નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અશ્વપ્રેમી રેસ સમિતિ અબડાસા આયોજિત ઘોડા રેસમાં ગાંધીધામ પડાણાના ઘોડાએ માર્યો મેદાન. અબડાસા તાલુકાના કનકપર નજીક કોઠારા ભુજ રોડ પર રામવાડી મધ્યે આજરોજ અશ્વપ્રેમી રેસ સમિતિ અબડાસા દ્વારા આયોજિત ઘોડા દોડ યોજવામાં આવી હતી. આ દોડમાં લખપત, રાજકોટ, મુન્દ્રા, ભચાઉ, રાપર, ગાંધીધામ, ભુજ, અબડાસા, માંડવી, ખાવડા વિસ્તારના અશ્વપ્રેમીઓએ ભાગ લીધો હતો. બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. અબડાસા તાલુકામાં જાણે મુંબઈનો રેસકોર્સ મેદાન જેવો નજારો જોવા મળ્યો હતો. આ ઘોડા દોડનું આયોજન સમિતિના પ્રમુખ સલીમભાઈ હિંગોરા અને મહામંત્રી ઇબ્રાહીમભાઈ હિંગોરા ધનાવાડાવાલાએ કરી હતી. આવેલા મુખ્ય મહેમાનોને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. રેસમાં પચાસ હજાર જેટલી માતબર રકમ ઇનામોના મુખ્ય દાતાઓ હાજી જાકુબ હિંગોરા અને મજીદભાઈ હિંગોરા ધનાવાડાએ, જગતભાઈ ચૌધરી હરિયાણા અને અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અને અબડાસા તાલુકા પંચાયતના માજી સદસ્ય ગિરિરાજસિંહ જાડેજા અને રામદેવસિંહ જાડેજાનો સહયોગ રહ્યો હતો. રેસ મુખ્ય ભૂમિકા પંચોની હોય છે. આ રેસમાં પંચ તરીકે જકરિયા હિંગોરા, માજી સરપંચ ધનાવાડા અને રિટાયર્ડ પીએસઆઈ હાજી ઇસાકભાઈ હિંગોરા અને હાજી મામદ સિદ્દીક હિંગોરા, સરપંચ ગઢવાડા અને માજી સરપંચ હાજી રજાકાભાઈ હિંગોરા ખીરસરા અને હાજુનુ મામદ હિંગોરા અને અજીજ હિંગોરા સહિતના આગેવાનોએ ભૂમિકા ભજવી હતી. મોટી રેવાલ દોડમાં પ્રથમ નંબરે પડાના ગાંધીધામના ઇકબાલભાઈ હારૂન ચાવડાને અગિયાર હજાર, બીજા નંબરે ડુમરાના હાજીબાબા ભરજીને સાત હજાર, ત્રીજા નંબરે જાડેજા બાપજી ભેદીને એકાવનસો રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. નાની રેવાલ દોડમાં પ્રથમ નંબરે હમીદભાઈ તુર્ક વિજાણાને સાત હજાર, બીજા નંબરે દેવુભા જાડેજા વાગરાને એકાવનસો, ત્રીજા નંબરે અમરેનમાન ભુજને એકત્રીસો રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. સાથે સરોડા દોડ પણ રાખવામાં આવી હતી. તેના પ્રથમ નંબરને એકત્રીસો, બીજા નંબરને એકવીસો, ત્રીજા નંબરને પંદરસો રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. તે પછી અંદાજ દોડ પર રાખવામાં આવી હતી અને તેમાં પ્રથમ નંબરે એકવીસો, બીજા નંબરને પંદરસો અને ત્રીજા નંબરને અગિયારસો રોકડ રૂપિયા આપવામાં આવ્યા હતા. આ રેસમાં અબડાસાના માજી ધારાસભ્ય ઇબ્રાહીમભાઈ મંધરા, જિલ્લા પંચાયતના સદસ્ય પુરુષોત્તમભાઈ મારવાડા, નખત્રાણાના મુસ્લિમ આગેવાન શફી મામદભાઈ હિંગોરા અને યાકુબભાઈ મૃતવા અને વરવિંદભાઈ જત અને માજી સરપંચ ઇસ્લામભાઈ સહિતના વિવિધ આગેવાનોએ હાજરી આપી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.